વાળુકડ ગામના ખારસી પ્રાથમિક શાળાના શિક્ષકે વિદ્યાર્થીને માર મારતા સારવાર હેઠળ ખસેડાયો. વાળુકડ ગામે રહેતા અને ખારસી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા લક્ષ રૂપેશભાઈ દેવમુરારીને ગુમડું થયું હોય, જેના કારણે તેને તાવ આવતો હોય અને છેલ્લા પાંચ છ દિવસથી સ્કૂલે જતો ન હતો. જેના અનુસંધાને સાતમા દિવસે સ્કૂલે પહોંચતા શિક્ષક કિશોરભાઈ દવેએ લક્ષ દેવમુરારીને માર મારતા તેને કાનના ભાગે દુખાવો થયો હતો, જેના અનુસંધાને તેમના પિતા દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
પ્રકાશ કહેજો, ફોન નહોતો આવ્યો ને, પ્રકાશ.
કોઈ નણંદ એ બધા પ્રકાશને તમારું નામ નહીં કહેવાનું, મેં પ્રકાશને કીધું એવું નહીં કહેવાનું, તમારે એમ કહેવાનું મેં અજયભાઈને બોલાવ્યો.
રૂપેશભાઈ.
મુકેશભાઈ, કયા વિસ્તારમાંથી આવો છો ને શું બનાવ બનેલો?
વાળુકડ ખારસી.
શું બનાવ બન્યો?
છોકરાને નિશાળમાં સાહેબે માર્યો હતો.
કઈ નિશાળમાં ભણે છે ને શું સાહેબનું નામ છે ને કયું ધોરણ છે?
બીજા ધોરણમાં ભણા. સાહેબ સાહેબનું નામ કિશોરભાઈ.
કઈ
પ્રાથમિક શાળા.
કારણ શું મારવાનું?
ચાર પાંચ દીતા નિશાળે નહોતો જતો, એના ગુમડા નીકળ્યા હતા એટલે લાફે માર્યો એમ કહેતો હતો.
બનાવ વારંવાર બને છે કે પહેલી વાર?
હું સાહેબને બે ત્રણ વાર કહી આવ્યો હતો કે સાહેબ, એને છે ને ઠપકો દેજો કે મને બોલાવી લેજો, તો મારતા નહીં.
હવે એમના બાબલાને છ સાત દિવસથી સ્કૂલે નહોતો જતો. સ્કૂલનું નામ છે વાળુકડ ખારસી પ્રાથમિક શાળા. હવે એ સ્કૂલમાં બાળક જતો નહોતો એટલે શિક્ષકે એને માર મારેલો છે. માર એવો મારેલો છે કે બંને કાનમાંથી એને લોહી નીકળે છે. અને આજે સવારમાં રૂપેશભાઈનો મારા ફોન આવ્યો એટલે હું તાત્કાલિક સ્કૂલે ગયો અને સ્કૂલે શિક્ષક શિક્ષકનું નામ છે કિશોરભાઈ દવે અને સ્કૂલના આચાર્ય છે. તો એને મેં જાણ કરી તો મને એને એવું કીધું કે ભાઈ બાબલો આવતો નહોતો એટલે મારી ભૂલ થઈ ગઈ, મેં માર્યો એ મારી ભૂલ થઈ ગઈ. એટલે મેં એને એવું કીધું કે સાહેબ તમે આટલો બધો શું કામ માર્યો છે એમ. તો કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, હું જે કાંઈ તમ તારે હોસ્પિટલમાં તમારો ખર્ચો થાય એ હું આપી દઉં છું, એવી બધી અમને વાત કરી. પણ સાહેબ અમારે લીગલી એક્શનમાં હાલવાનું હતું એટલા માટે અમે તાત્કાલિક સરટી હોસ્પિટલે આવ્યા છીએ. બાબાને અહીંયા તેમની પૂરતી સારવાર કરી છે અને હોસ્પિટલમાં અત્યારે એડમિટ છે.
સ્કૂલ કઈ?